વૈષ્ણવોના પૂજનીય શ્રી વલ્લભાચાર્યજીના મહોત્સવ નિમિત્તે શનિવારે સાંજે જામખંભાળિયામાં વિઠલાણી પરિવાર દ્વારા સમૂહ જ્ઞાતિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે જ્ઞાતિ શ્રેષ્ઠી પરિમલ નથવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રસાદ સન્માન સહિતના આ આયોજનમાં ખાસ ઉપસ્થિત રહેલા પરિમલ નથવાણીએ લોકોને 100% મતદાન કરવા અપીલ કરી હતી. વલ્લભાચાર્ય પ્રભુચરણના 547મા પ્રાગટ્ય મહોત્સવની ઉજવણીના ભાગરૂપે જામખંભાળિયાના રઘુવંશી ઉદ્યોગપતિ કમલેશ વિઠલાણી પરિવાર દ્વારા ગત સાંજે અત્રે બેઠક રોડ પર આવેલી શેઠ વીડી બરછા નવી લોહાણા મહાજનવાડી ખાતે રઘુવંશી જ્ઞાતિના ભાઈઓ બહેનોના સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનો, સદગૃહસ્થો સામેલ થયા હતા. આ પ્રસંગે જામખંભાળિયાના મૂળ વતની અને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી તેમજ તેમના સુપુત્ર રિલાયન્સના ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ધાર્મિક આયોજનમાં સમૂહ પ્રસાદ સાથે યોજવામાં આવેલા સન્માન સમારોહમાં રઘુવંશી જ્ઞાતિના ગૌરવ સમાન તેમજ જામખંભાળિયાના મૂળ વતની પરિમલ નથવાણી તથા ધનરાજ નથવાણીનું આ કાર્યક્રમના મુખ્ય આયોજક કમલેશ વિઠલાણી સહિતના જ્ઞાતિ આગેવાનો તેમજ સેવાકુંજ હવેલીના પૂજ્ય માધવી વહુજીએ વિશિષ્ટ સન્માન કર્યું હતું.
આજ રોજ ખંભાળિયામાં લોહાણા સમાજ તરફથી આયોજિત કાર્યક્રમમાં આવવાની મને તક મળી. ખંભાળિયા એ મારું વતન છે અને સમાજ મારો છે અને અહીંયા આવવાનો મને મોકો મળ્યો છે અને એ લોકો જે મારું સન્માન કર્યું છે, ફૂલોની વર્ષા કરી છે, હું એ કાયમ માટે મારા સમાજનો ઋણી રહીશ. અને ખૂબ આનંદની વાત છે કે જે પર્વ માટે આજે આપણે ભેગા થયા છીએ, આવી રહેલી લોકસભા માટે સુકાન કોનું છે દેશમાં? આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, જે માત્ર આપણા દેશના નહીં પરંતુ વિદેશમાં પણ જેની અવાજ છે, જેનો ધાક છે અને જે રીતે એમને આપણે આટલા વર્ષમાં જે ના કર્યું હોય એ કામ એમણે કર્યું છે, એટલે આપણા માટે બહુ ગૌરવની વાત છે. અને એમની લોકસભા છે અને એમાં પૂનમ માડમ એના કેન્ડિડેટ છે. એ જ રીતે આપણે આપ સૌ જ્ઞાતિબંધુઓ જેટલા છે અહીંયા લોહાણા સમાજના, હું સૌને નમન કરું છું, વિનંતી કરું છું કે આપણું મતદાન વહેલી સવારે શરૂ થઈ જાય અને 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધીમાં આપણા તમામ મત પડી જાય એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. આપ સૌ જાણો છો કે આઈપીએલનો સમય છે, એન્જિન છે તો કોણ છે? વડાપ્રધાન અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ, એ બે આપણા અમ્પાયર અને લેગ અમ્પાયર છે આપણા દેશના. એ આપણા માટે બહુ ગૌરવની વાત છે. એના સુકાનમાં આપણે દેશ પ્રગતિ કરી રહ્યો છે, તો આપણો જિલ્લો પણ પ્રગતિ કરશે, ખંભાળિયા પણ પ્રગતિ કરશે. એવા સમયે આયોજકોનો સૌને મારી સાથે બેસેલા છે, આયોજકોનો સૌનો હું વ્યક્તિગત આભાર માનું છું અને જ્ઞાતિબંધુનો જેટલો આભાર માનું એટલો ઓછો છે. અને હું ચોક્કસ વિનંતી કરીશ કે સવારમાં આપણા મતદાન ચાલુ થઈ જાય અને મોટે બહુમતીથી આપણે નરેન્દ્ર મોદીજીના મત મજબૂત કરીએ.